ત્યારે વિરમગામમાં જે અંધાપાકાંડ થયો હતો તેમાં ગુજરાત હાઈકોર્ટમાં SITએ પોતાનો રિપોર્ટ રજૂ કર્યો છે. ગાઈડલાઈન મુજબ સારવાર ન કરી હોવાનો ખુલાસો થયો. હોસ્પિટલ તંત્રની બેદરકારીનો SIT રિપોર્ટમાં ખુલાસો થયો છે. તો માળખાકીય સુવિધાનો અભાવ હોવાનો પણ SITની રિપોર્ટમાં ખુલાસો થયો છે. ટ્રસ્ટની બેદરકારીના લીધે કાંડ સર્જાયો હોવાનો ખુલાસો. ઓપરેશન પ્રોટોકોલમાં ગંભીર ખામીઓ હોવાનો પણ રિપોર્ટમાં ઉલ્લેખ છે. તબીબે દર્દીઓની સારવારમાં ઢીલાશ રાખી હતી. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, SITના રિપોર્ટમાં સ્પષ્ટ સાબિત થઈ ગયું છે કે હોસ્પિટલ તંત્રની અહીંયા બેદરકારી હતી, તબીબની બેદરકારી હતી. અન્ય કઈ બાબતનો ખુલાસો રિપોર્ટમાં?
પ્રીતિ, વિરમગામમાં જે અંધાપા કાંડ સર્જાયો હતો તેને લઈને SITએ આજે કોર્ટમાં જવાબ રજૂ કર્યો છે, જેમાં ચોંકાવનારા ખુલાસા કરવામાં આવ્યા છે કે ટ્રસ્ટની બેદરકારી હતી, સાથે જ તમામ દર્દીઓને ચેપ લાગ્યો હતો. દર્દીઓએ ફરિયાદ પણ હોસ્પિટલ તંત્રને કરી હતી, તેમ છતાં પણ હોસ્પિટલ તંત્ર તરફથી યોગ્ય અને નક્કર પગલાં લેવામાં આવ્યા ન હતા. સાથે જ ઓપરેશનના તમામ પ્રોટોકોલ પ્રમાણે આ સર્જરી કરવામાં નહોતી આવી, તેના કારણે આખો અંધાપાકાંડ સર્જાયો હતો અને કેટલાક દર્દીઓએ પોતાની આંખની રોશની ગુમાવવાનો વારો આવ્યો હતો. એટલે કે ટ્રસ્ટની બેદરકારી, હોસ્પિટલના તબીબની બેદરકારીનો સૌથી મોટો ખુલાસો આ SITના રિપોર્ટમાં સામે આવ્યો છે. સાથે જ દર્દીઓની હાલાકીને લઈને યોગ્ય ધ્યાન ન આપવા બાબતમાં પણ SIT નો રિપોર્ટ છે તેમાં ખુલાસો કરવામાં આવ્યો છે. આ સર્જરી જ્યારે કરવામાં આવી છે ત્યારે ટ્રસ્ટ તરફથી પણ બેદરકારી રાખવામાં આવી હતી. બીજી તરફ આ તમામ જે પ્રોટોકોલ હતા તેના એક પણ નિયમનું પાલન આ પ્રશાસન તરફથી કરવામાં નહોતું આવ્યું તેવી નોંધ SITના રિપોર્ટમાં સામે આવી છે.
જી બિલકુલ દિવ્યા, આભાર તમામ વિગતો માટે.